વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે શ્રી જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા થેલેસેમિયા મેજર બાળકો માટે આનંદોત્સવ યોજાયો. આજરોજ વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે શ્રી જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા સંચાલિત થેલેસેમિયા ડે કેર સેન્ટરમાં તમામ પ્રકારની સારવાર અને સવલતો મેળવતા થેલેસેમિયા મેજર બાળકો અને તેમના માતા પિતા માટે આ દિવસને યાદગાર બનાવવા માટે ક્લબ બેબીલોન ખાતે આનંદોત્સવ યોજાયો. સવારે દસ વાગે બાળકોનું આગમન થયું, ત્યારબાદ નાસ્તો અને પ્રાસંગિક સમારંભ યોજાયો, જેમાં થેલેસેમિયા ડે કેર સેન્ટરની વિવિધ પ્રવૃત્તિઓ અંગે સૌને માહિતગાર કરવામાં આવ્યા તથા શ્રી યોગેશભાઈ લાખાણીના માર્ગદર્શન હેઠળ માતા પિતા, બાળકો અને અન્ય સભ્યોના પ્રાસંગિક ઉદ્બોધનો પ્રાપ્ત થયા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ યોગેશ લાખાણી, હું હાઈકોર્ટમાં સિનિયર એડવોકેટ છું અને જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું.
સર, આજે જેટલા બાળકોને બોલાયા છે અને શું એક્ટિવિટી કરાવવાના છે?
આજે વિશ્વ થેલેસેમિયા દિવસ છે અને સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે. દર વર્ષે થેલેસેમિયાગ્રસ્ત બાળકો જે અમારા થેલેસેમિયા ડે કેર સેન્ટરમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈ રહ્યા છે ઘણા વર્ષોથી, એ બચ્ચાઓ માટે કંઈ ને કંઈ સાંસ્કૃતિક કાર્યક્રમ, પિકનિક, એ બાળકોને ગમે તેવી પ્રવૃત્તિઓનું આયોજન દર વર્ષે કરતા રહીએ છીએ. આ વર્ષે ક્લબ બેબીલોનના સહકારથી અહીંયા બચ્ચાઓને ડે કેર સેન્ટર ઉપરથી લાવવામાં આવ્યા છે. આજે બધા જ બાળકો પોતાની મનગમતી પ્રવૃત્તિઓ કરશે, જેમાં સ્વિમિંગ, ઇન્ડોર ગેમ્સ, અલગ અલગ જાદુના ખેલ અને ઇન્ડોર ગેમ્સ બધી રમશે અને બચ્ચાઓ મજા કરશે. સરસ મજાનો નાસ્તો કર્યો છે, બપોરે સરસ મજાનું જમશે અને સાંજે પણ સરસ મજાનું ડિનર લઈ અને પાછા થેલેસેમિયા ડે કેર સેન્ટર ઉપર એ લોકો રવાના.